પતિના મોત બાદ આ મહિલાએ પોતાના જ પિતરાઈ સસરા સાથે લગ્ન કરી લીધા. મહિલાને 4 સંતાનો પણ છે.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે પિતરાઈ સસરા સાથે છોકરીએ કરી લીધા છે લગ્ન. મિત્રો, આ ઘટના જાણીને તમારા પણ રોવાટા ઊભા થઈ જાય મિત્રો કે આ સત્ય ઘટના છે બિહારની. મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં ઘટના ખૂબ જ વાયરલ થઈ રહી છે. મિત્રો, ઘટનામાં કંઈક એવું બન્યું છે મિત્રો કે છોકરીનો જે પતિ જે છે મિત્રો, જે ટ્રેનના પાટા નીચે આવીને કપાઈ જાય છે, જેના કારણે તેનું મૃત્યુ થાય છે. ત્યારબાદ તે વિધવા થઈ જાય છે અને 4 છોકરાની જવાબદારી તેની માથે આવી જાય છે અને તે મૂંઝાઈ જાય છે. ત્યારબાદ એક જ મહિનો જતાં મિત્રો તેની આંખ તેના પિતરાઈ સસરા સાથે મળી જાય છે અને બંને જણા સાથે મળીને એક નવો સંબંધ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. પરિવારજનોને વાત કરે છે અને પરિવારજનો ના પાડે છે, ત્યારે પોલીસની મદદે જાય છે. ત્યારબાદ મિત્રો મંદિરે ભગવાનની સાક્ષીમાં ફૂલહાર કરીને બંને લગ્ન ગ્રંથિથી જોડાઈ જાય છે અને બંને કહે છે કે અમે બંને આ સંબંધથી ખુશ છીએ અને અમે ભવિષ્યમાં આગળ વધીશું અને બાળકોની સાર સંભાળ રાખશું અને બાળકોની જાળવણી કરશું. તો મિત્રો, આ સંબંધ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. ઘણા બધા લોકો કહે છે કે સારું થયું કે બંને લોકો લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયા, કેમ કે બંને સુખી થઈ છે અને બાળકોનું પણ ભવિષ્ય આગળ વધશે. બાળકોના ભવિષ્ય માટે છોકરી આ પગલું ભર્યું છે. તો મિત્રો, તે વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. આ વિડીયો મેક્સિમમ લોકોને શેર કરી દેજો. મિત્રો, કે આ ઘોર કળયુગમાં આવા કિસ્સાઓ બહાર પડી રહ્યા છે. તો મિત્રો, આ કિસ્સાઓ વિશે લોકો અને સમાજમાં કેવી અસર જાય છે? મિત્રો, બંને લોકો લગ્ન ગ્રંથિથી જોડાયા છે તે માટે તમારું શું કહેવું છે? જે કર્યું એ સાચું કર્યું કે ખોટું કર્યું? મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો.